ડભોઈ તાલુકાના ભીલાપુર ગામે આવેલી નવીનગરી ખાતે રેલવે દ્વારા ગળનારું બનાવવામાં આવી રહ્યું છે. ચોમાસા દરમિયાન ઢાઢર નદીના પાણી આ જગ્યા ભરાઈ જતા હોય છે. આ રોડ પરથી 4થી 5 ગામના રહીશોની પણ અવર જવર રહેતી હોય ત્યારે આ ગરનાળું બનાવવામાં આવશે તો નવીનગરીના રહીશોનું શું? અને કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રાઈવરજન પણ આપવામાં આવ્યું નથી. અવરજવર કરવા માટે વાહન સહિત પગપાળા જનારને પણ મુશ્કેલી પડતી હોય નવીનગરીના રહીશો દ્વારા વિરોધ કરી હાલ પૂરતું કામ બંધ કરવામાં આવ્યું છે. જો આ જગ્યા પર ઓવરબ્રિજ બનાવવામાં આવે તો કોઈ વાંધો નથીનું ગ્રામજનો જણાવતા હતા. ડભોઈ તાલુકાના ભીલાપુર ગામ નવીનગરીના રહીશો દ્વારા આજરોજ રેલવે દ્વારા નવી નગરી વિસ્તારમાં ગળનાળું બનાવવામાં આવી રહ્યું છે અને કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રાઈવરજન ગલત જગ્યા પર આપી અને લગભગ 15 ફૂટ ઉપરાંત ખોદકામ કરી નાખતા નવીનગરી વિસ્તારના રહીશો દ્વારા તેનો વિરોધ કરી હાલ પૂરતું કામ બંધ રાખવામાં આવ્યું છે. પરંતુ ગ્રામજનોને કહેવું છે કે વનાદરા રોડ વાઘોડિયા તાલુકાના જોઈન થાય છે અને આજુબાજુ ગામના વિલાપુર ગામ સાથે વ્યવહાર છે, આવા જવાની તકલીફ પડે તેમ છે. નવીનગરીમાં ચોમાસાના સમય દરમિયાન ગાર્ડન નદીના પાણી આવી જતા હોય રેલવે ફાટકને કારણે પશુઓને માણસોનો બચાવ થતો હતો. રેલવે દ્વારા હાલ ગળનાળું બનાવવામાં આવી રહ્યું છે. નવીનગરી રસ્તે થઈ માવલી, ભાવપુરા, જમનાપુરા, વણાદરા, રસુલપુરા, વાયપુરા વસાહતના વાહન ચાલકો તેમજ ગામના રહીશો દ્વારા તેમજ સ્કૂલ જતા વિદ્યાર્થીઓ આ રસ્તેથી અવરજવર કરતા હોય ચોમાસા દરમિયાન ગાર્ડન નદીના પાણી નવી નાગરિક ખાતે આવી જતા હોય અને જો ગળનાળું બનાવવામાં આવે તો નવીનગરીમાં રહેતા રહીશોના ઘરોમાં પાણી ઘૂસી જાય અને રોડ રસ્તા બંધ થઈ જવાના કારણે લોકોને મુશ્કેલીઓ વેઠવી પડે અને હાલ એમ્બ્યુલન્સ પણ આવી શકે તેમ નથી અને જો મયત થાય તો કેવી રીતના લઈ જઈ શકાય તેવા પ્રશ્નો લઈને વિરોધ કર્યો હતો. આ જગ્યા પર ગળનાળાની જગ્યાએ ઓવરબ્રિજ બને તો અમને કોઈ વિરોધ નથી તેમ જણાવ્યું હતું. જસુભાઈ પરસોત્તમભાઈ ઓડ, ફિરોજાબેન સલીમભાઈ ગરાસિયા.
મારું નામ ફિરોજાબેન છે, આશા વર્કર છું. હવે મારે 108 આવવાની જ કયા ગણા 108 આવે જેવી જ નહીં. એ બાજુ બી નારું એવું છે, અહીં બી તો કાલે મારે ડિલિવરી કેસ લઈને કઈ લઈને જવાનું? ને કોઈ બીમાર હોય કે કઈ હોય તો અમારા છોકરાઓ કઈ બી લઈ જવાના? ને ડિલિવરીનો કેસ બી અમારે કે લઈને જવાનું? કોઈ જગ્યા છે જ નહીં ને કે અમારે.
મેં જસુભાઈ ઓડ, પરસોત્તમભાઈ ઓડ, ગેટ નંબર 24, ભીલાપુર નવીનગરી. આ ગેટનું કામ તદ્દન બોગસ કરેલું છે, નકશા મુજબ કરેલું નથી અને અહીંયા આગળ અમારે કોઈ પબ્લિકને પૂછેલું નથી અને ડાયરેક્ટ રેલવેવાળા ચાલુ કરી દીધું. અત્યારે ઇમરજન્સીની અંદર કોઈ બીમાર હોય, 108 આવી હોય તો 108ને પણ લઈ જવી મુશ્કેલ છે.